બાંગ્લાદેશની વિકટ પરિસ્થિતિ, સરકાર પરી ભાંગી, હિન્દુઓ પર અત્યાચાર, મંદિરો તોડવામાં આવ્યા છે, ઘરોમાં તોડફોડ, આ બધી જ બાબતે અત્યારે Vadodara શહેરમાં અલગ અલગ જે પરિષદો છે, અલગ અલગ સંગઠનો છે, તેઓ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને રજૂઆત કરવામાં આવી છે. આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ, રાષ્ટ્રીય બજરંગ દળ અને રાષ્ટ્રીય મહિલા પરિષદ દ્વારા જ કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપવામાં આવ્યું છે. ભારત વિરોધી અને હિન્દુ વિરોધી જ્યાં મોટાભાગે ઇસ્લામની પ્રમુખ ભૂમિકા હોય ત્યાં આંદોલનમાં જાણી જોઈને જ હિન્દુઓને નિશાનો બનાવવામાં આવ્યો છે. હિન્દુઓ પર હુમલો કરવામાં આવ્યો છે, ઘરોને લૂંટવામાં આવી રહ્યા છે, સળગાવવામાં આવ્યા છે. તદુપરાંત મંદિરો અને ભગવાનની મૂર્તિઓ તોડી પાડવામાં આવી છે. ત્યારે આ ઘટનાને લઈને જ આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ, રાષ્ટ્રીય બજરંગ દળ અને રાષ્ટ્રીય મહિલા પરિષદ દ્વારા જ કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપી અને સુરક્ષા અંતર્ગત માંગ કરવામાં આવી છે.
2 દિવસ પહેલાં બાંગ્લાદેશની અંદર જે વ્યવસ્થા સર્જાઈ છે અને સરકાર વિરુદ્ધ જે આંદોલન પ્રદર્શનો થયા છે અને ત્યાં જે ધમાલો થઈ, જેના કારણે ત્યાં મંદિરો પર અને ત્યાંના સ્થાનિક હિન્દુઓ પર મોબ લિંચિંગ જેવી ઘટનાઓ થઈ રહી છે અને ત્યાં હિન્દુઓના મંદિરો સળગાવવામાં આવી રહ્યા છે, મંદિરો તોડવામાં આવી રહ્યા છે. આ ઉપરાંત કેટલાય હિન્દુઓને હત્યા કરવામાં આવી છે. તેથી આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદની સરકારશ્રી પાસે માંગણી છે કે બાંગ્લાદેશમાં રહેતા હિન્દુઓને સુરક્ષા આપે, રક્ષણ આપે, મંદિરો બચાવવાનો પ્રયત્ન કરે અને ત્યાંની જે લશ્કર છે ત્યાંને કે કહે કે હિન્દુઓની સુરક્ષા કરે અને જો વાત માનવાથી ના થતું હોય તો આર્મીનો પણ ઉપયોગ કરવો જોઈએ ભારત સરકારે, એવી આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદની માંગણી છે. તે માંગણી લઈને આજે કલેક્ટર ઓફિસ અમે આવ્યા છે. મનોજ અગ્રવાલ, મહામંત્રી, આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ, Vadodara મહાનગર.